મેરા ભાઈ તું મેરી જાન હે. જો તો આને ભાન જ નથી પડતી, લેપટોપ અહીં રાખીને વયા ગયા. કહું છું કે ઘર ચોખ્ખું રાખજો.
પોતાના ભાઈ ભાભી આવવાના છે, જોતો હરખ પદુડી તેમાં.
તો તી તમે નથી થતા, તમારી દીકરી આવવાની હોય તો અહીંયા.
થાતા હોય પણ કઈ આટલું બધું ના હોય. હાલી નીકળી સોતી.
ઓહો હો, એ તો કહું તમને, જ્યાં જોઉં ત્યાં મારા ભાઈ ભાભી તો કંઈક આવતા હોય ને તમારી દીકરી તો હાલતા આવતી હોય.
તો શું થઈ ગયું? એને ઘર છે ને આવે છે ને?
હા, તો મારા ભાઈને એના બેનનું ઘર છે ને, એ આવે છે હો.
માતી નથી, ભાઈ ભાભી આવવાના છે ત્યાં તો.
રોશની હી રોશની હે ચાર સો જો ચાર સો, ઇશ્ક હે યે ઇશ્ક હે, ઇશ્ક હે યે ઇશ્ક હે. કોના હાટું ગાવશો? ના મને કયો જ તમે પેલા કોના હાટું ગાતા હતા એ વસ્તુ? અરે ગાંડી, ઘરમાં ગાતો હોય તો તારા હાટું જ ગાતો હોય ને, કઈ મમ્મી હાટું ગાવ? ના ના ના, મને લાગે તમે ઓફિસની કોક છોકરી હાટું ગાવશો, મને એવું જ લાગે છે. હે ભગવાન, શક કરવાની કંઈક રીત હોય. ઘરમાં ગાવશું તો એમ લાગે, ના ફોનમાં ગાતો હોય, ફોનમાં કોખામે વાત કરતો હોય ને ગાતો હોય તો તું કે તો બરાબર છે. ના, હું ઊભી નહોતી એટલે ગાતા હતા, એટલે મને લાગે તમે કોક છોકરી હારે ગાવ. એ બાપા, તને બોલાવા હાટું મેં કીધું હું કંઈક રોમેન્ટિક ગીત ગાઉં ને તને હોય બોલો લ્યો, કાંઈ ગાવું નથી તારી સામે.
એને ભાઈ ભાભી આવવાના ને એટલે ફદુકે ચડી છે.
તમને જ સડતા કઈ હું તારા હાટું ગાતો તો હવે. અચ્છા અચ્છા અચ્છા, મારા માટે ગાતા તા? ના ના, હવે તો છે ને ઓફિસ વાળી છોકરી હાટું જ ગાતો તો. જા, તારે જે સમજ હોય ને સમજ. હા, તો એ છોકરીને જ કહેજો કે ટિફિન બનાવી દો, અહીંથી નહીં મળે.
તું તાર ગગલા હું બનાવી દઈશ હો.
તો તમે છે ને છોકરીને જ ઘરમાં લઈ આવો, હું વહી જાઉં છું.
ના રે ના, એ ગગલા કે જે ઈ છોકરીને બનાવી દે, અમે કાંઈ નથી બનાવી દેવાના.
હા બસ એમ. જો મારો વારો સડી ગયો. એ મારા વાલા મિત્રો, તમારો આમ વારો સડી જાય, જો સડી જતો હોય ને તો કોમેન્ટ કરીને કહેજો જો મને, હું તો હમણાં પટાવી લઈશ. જો એ ગગલી, તારા ભાઈ ભાભી આવે તો હું શું લઈ આવું નાસ્તામાં? થોડીક ચોકલેટ હું લઈ આવું ને? હા હા હા, લઈ આવવાની જ હોય ને, હું હમણાં લિસ્ટ કરી દઉં તમને, એ લઈ આવું બધું. માની ગઈ ને?
શેના લિસ્ટું કરવા છે હવે? ઘરમાં નાસ્તો તો પડ્યો છે, મમરાન ગાંઠિયાન.
એ તો દીદી આવે ને તઈએ પડ્યો હોય તોય લેવા જાય છે ને આપણે.
હા પણ ઈ પણ છે ને.
હા બસ, ઈ પણ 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 જ થાહે, લેવા જાવું છે એટલે જાવું છે. એ અહીંયા વાત કરીને પણ તું.
હા, અમે તો કાંઈ ઘરમાં છીએ જ નહીં, સાઈડમાં પડેલા ઓલા ડસ્ટબિન જેવું છે, કાંઈ સાંભળવાનું નહીં એનું, બસ કચરો નાખે રાખવાનો.
હે ભગવાન, હું કચરો નાખ્યો?
એ હું વિચારીને કહીશ.
એ અહીંયા આ બાજુ જોવો ને બે, હવે પાછા તો ચાલુ થઈ જાય તો બંધ ના થાય. એ પછી છે ને મારા ભાઈની છોકરી હાટું એક કપડા લેવા જવા છે ને એની છોકરા હાટું છે ને રમકડું લેવા જાવું છે. એટલે કાં બે હાટું આપણે રમકડા જ લઈ આવીએ એવું હોય તો. નાના છોકરીના કપડા છે ને બહુ મસ્ત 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 મળે, એટલે છે ને એને કપડા લઈ દેવું અને એને ટોયસ લઈ દેશું. એથી કઈ વાંધો નહીં, સારું હાલો.
મારી દીકરીને તો કોઈ દી એવું ના કીધું કે એને છોકરા હાટું રમકડું લેવું.
એનું અમે લેવા જાય ને એ પેલા તમે લઈ આવ્યા હોય એટલે.
હા, બહુ સારું.
એક કામ કરીએ, હું ભેગી જાઉં, બધી વસ્તુ લઈ આવીએ.
હા, મને ખબર ના પડે ને હું હું લઈ આવ્યા એટલે.
એ ઘરમાં જ આવશે, કઈ બાયણે તો જવાની નથી વસ્તુ, તો ખબર તો પડવાની જ છે. ગગલાની સાયકલ ચાલે પમ પમ પમ. એટલે તને ક્યાં એંગલથી આ સાયકલ દેખાય છે? એમાં એંગલ ના જોવાનું હોય, હાલે જોવાનું હોય. હા તો આ સ્કૂટી છે. હા પણ હાલે હે તો સાયકલ જેટલી જ.
જાને તું હવે હી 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 કરતી. હા, તો એક દી ખબર ને આપણે જાતા હતા હે, તો ઓલા સાયકલ વાળા હતા ને બે છોકરા ઈ આગળ થઈ ગયા હતા, યાદ છે તમને? હું એવું યાદ નથી રાખતો. જેમાં ગગલાનો વાંક હોય, જેમાં ગગલાનું નીચું થતું હોય, ઈ વાત ગગલો યાદ ન રાખે. એવો જાવું હે કે નથી જાવું? જવાનું જ ને. હાલ હવે કે હું નાસ્તો લેવાનો છે ઈ પ્રમાણે દુકાને જાય. એમ કાંઈ નથી લેવું, ડાયરેક્ટ કપડાની દુકાને લઈ લ્યો. મારે મારા ભાઈની છોકરી હાટુ કપડાં અને હેને રમકડું લેવું છે ખાલી. લે, ઘરે તો મોટી મોટી કરતી હતી, આ લેવું ને આ લેવું ને, એટલે તને લઈ આવ્યો હું અહીંયા. એ તો ખાલી છે ને મસ્તી કરતી હતી, બાકી કાંઈ એવું કાંઈ મારા ભાઈ ભાભી થોડાક નાના છે તે લઈ આવવાનું હોય, છોકરા હાટુ થોડોક નાસ્તો લઈ લેવું, પણ એવું કાંઈ લેવાનું નથી અત્યારે તો, ખાલી કપડાને ટોયસ લઈ જાય. તને મમ્મી યાર બાંધવામાં બહુ મજા આવે કા? હા હો, એટલે એટલે જ કીધું મેં. જિંદગી પ્યાર કા ગીત હૈ, ઉસે હર દિલ કો ગાના પડેગા. એ બસ બસ, તારું ગાયક કલાકાર અહીંયા બંધ રાખ. લે, એમાં હું વાંધો, ગવાય, એ મોજ કરાય. હા, કર કર તો. જિંદગી એક પહેલી ભી હૈ, સુખ દુખ કી સહેલી ભી હૈ. વાહ રે વાહ. એ લાવ, અહીંયા તો બધું મોંઘું લાગે છે દુકાનો જોઈ જોઈને તો, કાચની છે બધી. હા, તો એમાં શું થયું, લઈ લેને પણ. ના ના, આટલું મોંઘું માં લેવું નથી. હાલો હાલો, સસ્તું મળતું હોય ને, હાલો ફટાફટ. ના રે ના, પછી તું મને સંભળાય વળે, તમારી દીદી આવે તો એના છોકરા હાટુ તો ક્યાંય ક્યાંયથી લઈ આવો ને કેવડા મોંઘા મોંઘા લઈ આવો મોલમાંથી ને, અને મારા ભાઈ છોકરા આવે તો લઈ આવ્યા રેકડીએ. તો તમને સંભળાવું એટલે તમે લઈ આવ્યા છો એમ? તમને એ ઈચ્છા નથી મારા ભાઈના છોકરાઓને લઈ દે, બરાબર છે ને? અરે ના હવે ખાલી કહું છું, હવે એવું થોડી ના હોય તો હું કામ લઈ આવું? હું તો સાંભળી લઉં, લગ્ન થયા તે દીનું બધું સાંભળું જ છું ને, તો આ સાંભળી લઉં જો એવું જ હોય તો. આ હા હા હા, હું બધું સાંભળી લઉં લગ્ન થયા તે દીનું. હું સાંભળું છું કયો જોઈ મને? કપડાં લેવા હે કે ઈ સાંભળવું છે? કપડાં લેતા લેતા ઈ સાંભળવું છે. હવે કાંઈ આને તો હારીને ક્યાંયથી પોસાતું નથી. આવો એ મન તો પોસવાની દર્શકો હારે વાતો કરતા ખોટા ખોટી. હાલ હાલ અંદર હાલ અંદર હાલ. બોલો જો સાંભળાવે એટલે લઈ જવી. એ હાલ ને હવે તું જો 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 ગગલા, ક્યાં સરસ સરસ ફ્રોક છે બધાય. હા હો, અહીંયા તો મોટાના જ દેખાય છે કા, અને ટોયસ છે પણ થોડાક. હા, બાકી તો અહીંયા મોટાના દેખાય છે, નાના છોકરાનું નથી લાગતું. ટોયસમાં જોઈ લે તને ગમતું હોય તો. હાલો તો જરાક બાજુની દુકાનમાં હોય, એમાં શું હોય બીજું? હો જાવું તો મફત છે. હી હા, લેવાનું છે, કઈ જવાનું જ નથી ખાલી. હા, હવે હું મસ્તી કરું છું હવે. પોતે મસ્તી કરતી હોય તો બધી મસ્તી ને આપણે મસ્તી કરીએ તો લેવાનું જ છે. બોલો લ્યો, સમજે ને મસ્તી કરું છું ઈ. એ હા બાપા, હવે મસ્તી કરો છો એટલે મારું મોઢું આવશે, ના કરતા હોય તો ખબર જ છે ને કેવું થઈ જાય. હા, ફૂલાઈ ગયું હોય એવડું. અહીંયા ખાલી ટી શર્ટ દેખાય છે મને તો, ફ્રોક ને એવું નથી દેખાતું. છે ખરી નાના ના. હા તો પણ બારે જોયું તો એમાંથી કે ને કયું ગમે છે તને? એમાં તો સરસ હતા બધા. હારો બારે ડિસ્પ્લેમાં જ છે ને હારા રાખે, અંદર તો ખબર નહીં કેવા રાખે. બધા ઈ જોઈને અંદર આવે પણ અંદર તો નીકળે. હું મારે કંઈક આવું જ થયું ગગલી. હું એ ડિસ્પ્લે પીસમાં સારું હતું, પણ આ ઘરે આવ્યા ને પછી ખબર પડી કેવું પીસ હતું ઈ. કોનું કયો હો તમે? અરે દુકાનવાળાનું કહું છું. હા, શું બોલજો હો? હા હવે તો ઠીક. તારા મોઢે મોઢ થોડુંક કહી દેવાય, તારું જ કહેતો તો. હી લે, હજી હજી હું વાતું કરો છો? અરે કાંઈ નહીં, એમ ડિસ્પ્લે ડિસ્પ્લે જોઈ આવી એમ. આ પેલું સારું લાગે છે કા ગગલા, પીરા કલરનું? હા સારું છે તી. બીજું સાવ ગંજી જેવું લાગે છે.
ગંજી જેવું ના હોય, હવે ફેશન હોય, હવે ગંજી વાળી થતી. તને ગમે તે લે, બાકી એવું બોલમાં. લે, કોઈ સાંભળે છે થોડુંક? આપણે બેસી તમારા સામે જ બોલી શકું ને એવું. હા, પણ કોઈ સાંભળશે ને તો કાઢી મૂકશે દુકાનમાંથી. તો નીકળી જાવું એને તેને ભાઈ, બીજો બીજું શું હોય આપણે? હાલ ને ભાઈ, બીજું જો ને. આય હારું છે એમ તો, આય પીરું જ છે, ઓલું જ પાછું ગંજી જેવું જ છે. લે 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 લે, હજી હજી હજી. નથી લેવું, નથી લેવું, નથી લેવું, નથી લેવું. અરે એમ નથી કેતો હું. એ બધું મૂકો. આ મને કે આ બધું બે બે છે ને પીળા કલરના છે, એમાંથી કયું સારું લાગે છે મને ફટાફટ કયો. હાલો. ઈ મને ના ખબર પડે હો, એટલે તને લઈ આવ્યો છું ભેગો, નકર ના હું એકલો લઈ જાઉં. કયો ને હવે, એવું કરો છો? કીધું ના ખબર પડે. ઓલી ગંજી ના કહેવાય ને ફેશન છે ને એવી તો બધી બહુ ખબર પડે હે. એ બી અમારા ઓફિસમાં એક હમણાં પહેરીને આવી હતી એટલે. એવું જોવા જાવશો ને એ પણ પહેર્યું હોય તો દેખાય તો ખરી ને, કઈ નીસું મોઢું રાખી દઉં. હા, પણ યાદ હતું મેં સવારે હું પહેર્યું હતું, યાદ છે? ઉમ્મ, ઓલું પહેર્યું હતું ને, ઓલું કેવા કલરનું કે ઓલું, મને કલર ભૂલાઈ ગયો જો. હા, બધું ભૂલાઈ જાય હવે તમને. અરે હા છે, બાકી મને ખબર જ છે તે હું પહેર્યું હતું ને, પણ મને કલર ભૂલાઈ ગયો, મગજમાં જ નીકળી ગયો. હા, હમણાં ઓલું ઈ ગંજી જેવું પહેર્યું હતું ને અમારા ઓફિસમાં એ પહેરી આવી હતી, બોલો. અને અહીંયા મેં સવારે હું પહેર્યું એ યાદ નથી. હા, જો જો જો, ઓલું પિંક કલરનું પહેર્યું હતું ને, જોયું? અમારું સવારનું યાદ નથી ને ઓલી ઓફિસ વાળી એક દી પહેરી આવી હતી ને એ યાદ છે એને. એ સાંભળી, આપણે મોડું થાય છે, ફટાફટ લે લે ફ્રોક. મને ખબર છે તમે વાત બદલાવાનું કરો છો, પણ જવા દો, તે ટાઈમ નથી એટલે, બાકી પછી વારો. હવે કયો મને આમાંથી કયું લેવું? હવે તો કેવું છે નકર હે ને ભડકે બરીશ તું તો. તો બરું જ ને. મને તો આવડું આ ગમે છે. આ જો, આ અત્યારે અહીંયા તું બાજુ મૂકી ને રેડ ને યલો પાકું ને. તમે બોલવામાં એ થઈ ગયું તું તો ઓલું નથી ગમતું ને? ના હવે બાકી હોય તમને એવું કે જરીક હાલું ને આ અહીંયા પડ્યું છે તો કહી દઈ આ ગમે છે. ના હવે કઈ એવું બુદ્ધિ વિના નથી હાવ. હે, એવું છે? હા, સારું છે તમે કીધું, નકર તમને ખબર જ ના પડે તમે બુદ્ધિવાળા છો એમ. એટલે લપ કર મને હવે લઈ લે ને છાનું મની. આ બહુ સારું. ના ના ગગલી, આ સરસ છે, મને ગમ્યું. સારું ચલો, આ અહીંથી લઈ લઈએ અને ટોયસની દુકાન ઓલી હતી ને ત્યાંથી ટોયસ લઈ લે, બરાબર છે? રેડી રેડી, તું કઈ બધું સાચું જોઈએ, એમાં કઈ જોવાનું જ ના હોય ને ગગલી. હું પસંદ કરું ને એમાં કઈ ખામી જ ના હોય. તું લે ને તો જોવું પડે. હા, મારી પસંદમાં જ ખામી છે, બાકી તમારામાં તો કઈ ખામી નથી, હોય સો ટકા હારી જ હોય. હા તો લે, તે મારા વખાણ કર્યા. વિચારો વિચારો, હું કામ કર્યા? હમ હા, મારી પસંદ તું છું ને તારી પસંદ હું છું, બરાબર છે? એટલે મારી પસંદમાં કઈ ખામી ના હોય ને તારી પસંદ આવી છે, બરાબર ને? એ હાલો, પસંદ પસંદ પછી રમશું, હવે મોડું થાય છે. હા તે હાલ ને, તું લપ કરસ ખોટે ખોટી. ઘરે જઈને હવે છે ને હે ઉપાડો ના લેતી કે નાસ્તો લેવા નહોતા ગયા. ના રે ના, ઘરે જઈને કહે જી હું લઈ આવી. ઈ ભલે કે તો એમ કહી દેજે મારે અંદર મૂક દેવું છે અત્યારે. તો મમ્મી એમ પૂછશે ક્યાં મૂકસ, મને કહેજે. તને પણ એના જવાબ બધાય ખબર છે. ઈ ખબર એટલે છે, જ્યાં સુધી જોઈ નહીં લે ને ત્યાં સુધી મજા નહીં આવે એટલે. એ તો કહી દેજે કે નાસ્તાની દુકાન બંધ હતી. ના ના, એમ જ કહીશ, કાંઈ લેવું નહોતું, મારે તો ખાલી કપડાં જ લેવાતા. તો બસ કહે તો હું બાંધવા હાટું બોલતી હતી. હા, એને કેવું કઈ સમજી લ્યો ને. હી.
લે, આવી ગયા તમે?
હું કેવી ને અંદર કપડાં ને બધું. હા, મૂકી આવી, પણ કહો ને હમણાં જો.
હું લઈ આવ્યા તી?
એ નાસ્તો ને બધું લઈ આવ્યા, પણ અંદર મૂકી દીધું છે.
ક્યાં મૂક્યું?
જોયું, એક એક શબ્દ હાસો પડશે આપણો. એની અંદર મૂક્યું છે અત્યારે બધુંય.
હા, પણ ક્યાં મૂક્યું એમ કહું છું.
એ મસ્તી કરું છું, નાસ્તો લેવા નહોતા ગયા અમે, ખાલી છે ને કપડાં અને એક રમકડું લેવા ગયા હતા.
તો હવાર હું મારી યાર બાતતી હતી ખોટે ખોટી.
હા, એવું જ કંઈક સમજી લ્યો ને. હી.
હી વારી થા માને હવે. તો હું હવાર હવારમાં મારી યારે બાંધી હતી, નાસ્તો લેવા જવું છે ને આમ ને તેમ ને.
એ જ મારે જોવું તો તમે કહેશો લઈ આવીએ એમ કે પછી એમ કહેશો કે નથી લેવા જાવું?
આને તો કહી દેવાની જરૂર હતી કે લઈએ. ઓમે લેવાની તો નહોતી, પણ મને હું ખબર લેવાની નથી. મને એમ કે હાસે લેવા જવાની છે. આ તો બે બાજુથી ફસાવી દીધી મને હારીએ. હાથી કઈ હું થોડીક ના પાડું.
હાતી, એ હવારે અમે જોયું, ના પાડો કે હા પાડો ઈ હો. શું છે હવે લપકરમાં ને ગગલી લેવી હોય તો લઈ આવીએ વસ્તુ, બરોબર હે? તું લપકરમાં ખોટી. ના રે ના, મજા આવે મને હું મમ્મી હારે બાંધવાની.
જાને હવે તું ભાઈ.
હા, જાવું જ છે, કીધું ને જાને ભાઈ. આ ભાઈ ભેગી જ જઈશ, રોકાઈ આવીશ દસ બાર દી.
અરે ના ના, જાવું નથી, ક્યાંય નથી જવું, અહીંયા રે. દર્શક વાર વાતું કોણ કરશે?
ઈ તો ન્યાથી એ થાય ને.
ના ના ના, અહીંથી જ કરજે હો.
એ ગગલી, હું છે હું છે હું છે હવે તારે? લે, દીદી આવવાના હોય દસ બાર દી રોકાવા તો કોઈ એવું નથી કહેતો હું છે હું છે હું છે, અને હું જવાની હું તો કે હું છે હું છે હું છે, બોલો લ્યો.
એ હા, વાંધો નહીં, જાજે તું તારે, પણ દસ બાર દી નહીં હો, થોડાક જ દી.
લે, દીદીને તમે એમ ના કીધું કે દસ બાર દી રોકામાં થોડાક દી રોકાઈને વઈ જા. લે બોલો લ્યો. લે ને બોલો ને કરતી ભાઈ, શાંતિથી રે ને હવે. મને ખબર હે તું જવાની નથી અત્યારે, તું હે ને ખાલી બાધસ મમ્મી એરે. ઈ, તમને ખબર પડી ગઈ. હા, હવે તો ખબર પડે ને એટલા વરહે. હાલો દર્શકો હારે વાતું કરી લે. એ મારા વાલા મિત્રો, તમને જો વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. એ હાલો હાલો, મારા ભાઈ ભાભી આવવાના છે, કામે વર્ગો બધા. હાલો મમ્મી તમે વર્ગો, ગગલા તું એ વર્ગ. હાલ હાલ હાલ.
બધાને કામે વરગાડશે.
એ દર્શકો, જો આના ભાઈ ભાભી હજી આવ્યા નથી તો એટલી ધમાલ કરે છે આ ગગલી. એ આવશે પછી શું કરશે? જો એ જોવું હોય ને તો તમે સબસ્ક્રાઇબ તો કરી જ દેજો, એટલે અમે પછીના વિડીયોમાં એ બતાવવાના છીએ. ત્યાં સુધી આવજો મિત્રો.